દીવના નાગવા રાધે કૃષ્ણ મંદિર ખાતે ધજા આરોહણ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા. દીવના નાગવા સ્થિત રાધે કૃષ્ણ મંદિર ખાતે ધજા આરોહણનો ભવ્ય ધાર્મિક કાર્યક્રમ યોજાયો, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી. આ ધાર્મિક કાર્યક્રમમાં મંદિરના શિખર પર નવી ધજા ચઢાવવામાં આવી, જે ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. કાર્યક્રમની શરૂઆત વહેલી સવારે પરંપરાગત વિધિ અને પ્રાર્થનાઓ સાથે થઈ. શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આ શુભ પ્રસંગના સાક્ષી બનવા માટે એકત્ર થયા હતા, જે મંદિરના કેલેન્ડરમાં મહત્વપૂર્ણ પ્રસંગ માનવામાં આવે છે. નવી ધજા, જે જીવંત રંગો અને પવિત્ર ચિહ્નોથી સજ્જ હતી, મંત્રોચ્ચાર અને ભજનોની વચ્ચે ચઢાવવામાં આવી, જેનાથી આધ્યાત્મિક ઉન્નતિનો માહોલ સર્જાયો. ધજા આરોહણ પછી તમામ હાજર શ્રદ્ધાળુઓને વિશેષ મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. મહાપ્રસાદ, જે પવિત્ર ભોજનનું પ્રદાન છે, ખૂબ જ કાળજી અને ભક્તિ સાથે તૈયાર કરવામાં આવ્યું હતું અને હજારો શ્રદ્ધાળુઓને પીરસવામાં આવ્યું, જેમણે આશીર્વાદ મેળવવા અને ઉજવણીમાં ભાગ લેવા માટે હાજરી આપી. મંદિરના અધિકારીઓએ શ્રદ્ધાળુઓની ભારે હાજરી અને સહકાર માટે આભાર વ્યક્ત કર્યો. તેમણે આવા કાર્યક્રમોની મહત્વતા પર ભાર મૂક્યો, જે અનુયાયીઓમાં સમુદાય અને આધ્યાત્મિક સુખાકારીની ભાવના વિકસાવવામાં મદદ કરે છે.